દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે. તો તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, ઝડપથી દર્શન કરાવશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો છો, આજુબાજુ કેટલી ટ્રાફિક છે. વાલજીભાઈ કિયાડા બાપા સીતારામભાઈ. સૌ પ્રથમ તો આપણે પેલા કાળ ભેદના દર્શન કરાવીએ. સંજયભાઈ માવાણી બાપા સીતારામ. આ છે કાળ ભેદનું મંદિર. મકવાણા કિશનભાઈ જુનાગઢથી બાપા સીતારામ, રાજુભાઈ ગઢવી બાપા સીતારામ, કુંવરબેન સોલંકી બાપા સીતારામ, દડ યાત્રા ઘનશ્યામભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. વાલજીભાઈ કિયાડા, રાજુભાઈ ટાટા સુરતથી, રાજુભાઈ ગઢવી. તો ટ્રાફિક જોઈ શકો કે રોજ કરતાં આજે થોડુંક ઓછું છે એવું લાગી રહ્યું છે. તો બાપાના દર્શન કરાવી મિત્રો. સૌ પ્રથમ તો પહેલાં આપણે ગાંધી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો ઝડપથી લાઈવમાં જોડાઈ જાય. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. રાજુભાઈ ગઢવી બાપા સીતારામભાઈ, રાજકોટમાં બાપાની મોજ બાપા સીતારામ. પંડ્યા અમીર અમરસિંહ બાપા સીતારામભાઈ. દિશા મકવાણા, આ કઈ જગ્યા છે? આ બગદાણા છે, બાપાનું ધામ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં બગદાણા ગામ આવેલું છે બાપાનું. જિજ્ઞેશભાઈ દરજી અંજારથી, સુરેશભાઈ અમદાવાદ, ખામડા જેની જય બજરંગદાસ બાપા, સેલિયા મુકેશભાઈ બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. જિજ્ઞેશભાઈ દરજી, સીતારામ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ગાંધી મંદિરના નીરુભાઈ જોશી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. પંડ્યા મનીષભાઈ બાપા સીતારામભાઈ, યોગેશભાઈ ધામલિયા બાપા સીતારામભાઈ, દિલીપભાઈ વૈષ્ણવ, મુકેશભાઈ વાસિયા બારડોલી, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ભાવેશભાઈ ટાંક વગર. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો. તો દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, જોઈ શકો છો. જો બગદાણા તમે દર્શન કરવા આવો તો આડા દિવસે આવો મિત્રો, તો નિરાંતે દર્શન થઈ શકે. જોઈ શકો છો દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી. પાંચથી દસ મિનિટ કે પંદર મિનિટ સુધી છે તમે નિરાંતે વ્યવસ્થિત દર્શન કરી શકો આડા દિવસે આવો તો. બાકી પૂનમ કે તહેવાર કે રજાના દિવસે આવો તો ફૂલ ટ્રાફિક હોય છે મિત્રો અહીંયા.
તો સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જનકભાઈ ગોહિલ બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના દર્શન આજના જોઈ શકો છો. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. બીજું એ કે આજે થોડુંક લેટ થઈ ગયું છે લાઈવમાં, તો મિત્રો ક્યારેક પાંચથી દસ મિનિટ છે વહેલા મોડું થઈ શકે છે લાઈવમાં. હર્ષદભાઈ કાતરિયા બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ જશે. વાલજીભાઈ કિયેડા રાજકોટથી લાઈવમાં જોડાઈ જશે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. બગદાણા બાપા સીતારામભાઈ, મકવાણા કિશનભાઈ જુનાગઢથી લાઈવમાં જોડાઈ જશે. તો બાપા સીતારામભાઈ, ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ નજીકથી દર્શન કરાવીએ. બધા જ મિત્રોને બાપા સીતારામ. ધ્યાન મંદિર એટલે કે બાપા છે ત્યાં વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન કરાવીએ. અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો, તો તેમના પણ દર્શન કરાવીએ. આ બાજુથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાત વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આ છે ધ્યાન મંદિર. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો. તો આજના બાપાના લાઈવ દર્શન, સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો વડની અંદર છે બાપાના દર્શન કરાવીએ કે જ્યાં બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવે છે. બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. હાર પહેરાવ્યો છે બંને લીટાની વચ્ચે, ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, જય જય બાપા સીતારામ. લાલજીભાઈ મોખણિયા બાપા સીતારામભાઈ, તમારો મોબાઈલ નંબર લખો. ઓકે ભાઈ, જનકભાઈ સંજયભાઈ મકવાણા બાપા સીતારામ. તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
જનકભાઈ, મોબાઈલ નંબર લખી દીધો છે મેં ડિસ્પ્લે ઉપર. કાંઈ પણ કામકાજ હોય તો કોલ કરી શકો છો. નીચે મોબાઈલ નંબર આપ્યો છે મારો, ગમે ત્યારે બગદાણા હોય ત્યારે કોલ કરી શકો છો મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. એવું લાગે તો વોટ્સએપમાં હાઈ કરીને મોકલી દેજો, તો ગ્રુપમાં એડ કરી દઈશ તમને. તમારું નામ, ગામનું નામ અને હાઈ કરીને મોકલી દેજો. હેઠે મોબાઈલ નંબર આપ્યો છે. રાજુભાઈ ટાટા સુરતથી, બાપા સીતારામભાઈ, ભારત માતા કી જય. તો એક વોટ્સએપમાં મેસેજ કરી દેજો તમારું નામ, ગામનું નામ, બાપા સીતારામ લખીને, તો તમને એડ કરી દઈશ ગ્રુપમાં. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તમારા ખૂબ ખૂબ આભાર ભાઈ, તમારા દર્શન કરાવવા બદલ. બાપા સીતારામભાઈ. શીતલ સોલંકી, બાપા સીતારામ, ગામ બેડા, બાપા સીતારામ. તો બેડા ગામ નજીક જ છે, બાજુમાંથી લાઈવમાં જોડાઈ ગયા છે. ખૂબ ખૂબ આભાર ભાઈ. શ્રી વાંસિયા મુકેશભાઈ, બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે લાઈવ દર્શન થઈ શકે, સાંજના સાત વાગે સંધ્યા આરતીના અને સાંજે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો રોજ આપણે સવાર સાંજ ત્રણેય ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો જોડાઈ શકો છો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. હું પોરબંદર સુદામાપુરીથી દર્શન કર ગયે છીએ. ઓકે લાલજીભાઈ, પોરબંદરથી, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો. હાય પરબતભાઈ, કાનગઢ ગામ નગડિયા. તો મિત્રો, વોટ્સએપ નંબર આપ્યો છે, એમાં તમારું નામ અને ગામનું નામ અને હાય કરી મોકલી દેજો, તમને ગ્રુપમાં એડ કરી દઈશ. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો. તો આજનો એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ઘણા બધા મિત્રો આજે લાઈવમાં જોડાઈ ગયા છે, તો બધા જ મિત્રોને શુભ રાત્રિ, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.